મિત્રો, કેમ છો બધા મજામાં? સરસ મજાની શીંગની અંદર થઈ ગયું હતું મિત્રો મસ્ત મજાનું ખડ.
Oh my god.
ખડ મિત્રો જોઈ લો તમે, થઈ ગયું હતું ખડ મિત્રો. લેવા માટે મિત્રો મેં બાંધી લીધી ગાહડી નીરવા માટે. ઓહો, એસની નીરાવ કરવા માટે ગાહડી લઈને મિત્રો નાખ્યા અને ફરીથી આવ્યો પાછો ખડ લેવા માટે મિત્રો. ભૂકા કાઢી નાખ્યા ખડ વેન, થઈ ગયું હતું બહુ સરસ મજાનો વાડીનો નજારો. બાપુજી લઈને આવી ગયા રીંગણા હાથે, રીંગણાનો Programme છે.
Yes?
આ કાંક મારું ભાંગી ગયેલું હતું મિત્રો. અને ગાડી લઈને મિત્રો પહોંચી ગયો દિહોર દૂધ ભરવાનું. ભાઈ બને કર્યા રામ રામ મિત્રો. રામ રામ મળીને સીધા મિત્રો બોલી ગયા, જોઈ લો તમે પહોંચી ગયા આપણી ડેરીએ. સરસ મજાની ડેરીએ આપણે આવી ગયા મિત્રો દૂધ ભરવા માટે. લઈ લીધી ગાડીથી કેન બે અને સીધા પહોંચી ગયા આપણા ડેરીએ દૂધ ભરવા માટે. જોઈ શકતો છો કેટલા ફેટ હે, ઓહો નવ ફેટ હે. અને મિત્રો સરસ મજાના આપને પહેલી વખત મળ્યા આપણા સબસ્ક્રાઈબર મિત્રો. અને ચા પાણી સીધે મને કે જવા નથી દેવાનું તમને. ચા પાણી પીને દાદા સાથે વાત કરીને સીધા પહોંચી ગયા મિત્રો. આની અંદર કરવાનો હતી મિત્રો જાહેર, કાંઈ ખબર નહોતી પડતી.
આપણી વાડીએ.
એટલે મિત્રો આવી ગયો વરસાદ ને આવી ગયો પાછો આપણો વીડિયો હતી મિત્રો. નવા જો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને સાથને સહકાર આપતા રહેજો મિત્રો. સરસ મજાના આપણે વીડિયો વાલ આવે છે તો અવશ્ય અવશ્ય સાથ સહકાર આપતા રહેજો. મળશું છે નવા વિડીયોની અંદર. તો મિત્રો ફૂલ સપોર્ટ કરજો, લાઇક કરજો, ચેનલને સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, જય મોગલ. મળીએ નવા વિડીયોમાં. Bye bye.